જો ભવ્ય ભારતનો ભૂતકાળ થોડો જોઈએ તો વચ્ચે મધ્યકાળ થોડો ભારત માટે ખડકાળ અને વિકરાળ પસાર થયો. મોગલો અને અંગ્રેજોનો ગુલામીનો કાળ પણ આપણે જોયો. પણ અત્યારે જે વર્તમાન સરકાર અને વર્તમાન વહીવટી તંત્ર આપણા દેશનો સંપૂર્ણ વિકાસ કરવા માટે અને સર્વાંગી વિકાસ કરવા માટે જે કમર કસી રહ્યું છે અને એના પરિણામરૂપ જે દુનિયાના અનેક દેશોની અંદર આપણી ખૂબ સારામાં સારી છાપ લેવાઈ છે, ત્યારે વિદેશ પ્રવાસ દરમિયાન પણ મને એની ખબર પડે છે, અખબારો વાંચીને પણ ખબર પડે છે અને અન્ય માપદંડો દ્વારા ખબર પડે છે કે ભારતની કીર્તિ ચોમેર ફેલાઈ રહી છે. ખાસ કરીને આપણા દેશના વડાપ્રધાન ભવિષ્યના ભારતને દિવ્ય ભારત, વીર ભારત, ભવ્ય ભારત અને મહાન ભારત બનાવવા માટે અથાગ પરિશ્રમ કરી રહ્યા છે, ત્યારે આપણા જેવા માણસોએ એમાં યોગદાન આપવા માટે લશ્કરમાં જોડાવાની કે સરહદો ઉપર જઈને યુદ્ધમાં જોડાવાની જરૂર નથી. એક વૈચારિક ક્રાંતિ થાય, દરેક માણસમાં એક સારું આચરણ આવે અને દરેક એક સાચો નાગરિક બને અને પ્રમાણિક પુરુષ અને સમાજનો યોગ્ય સભ્ય બને. અને એ કદાચ હું માનું છું કે બાળકોમાંથી જે સંસ્કાર જાગૃત કરવા જોઈએ, જે અમેરિકા, જાપાન, જર્મની અને ફિનલેન્ડ જેવા દેશોમાં જોવા મળે છે. અને એ સ્વપ્નો સાકાર કરવા આવતીકાલના નવ ભારત નિર્માણ થાય અને બાળકો તૈયાર થાય અને દેશને ફરી લોકમાન્ય તિલક, શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ આવા મહાન માણસો મળે એટલા માટેનો પ્રયત્ન રૂપે આજે અમે કેઆર વિદ્યાલયની અંદર ઉમલ્લા આવ્યા હતા. અને બાળકોનો આવો ઉત્સાહ જોઈને મને એવું લાગે છે કે મોદી સાહેબને કદાચ આરામ કરવાનો તો સમય ઓછો મળશે, પણ થોડો શ્વાસ લેવાનો સમય મળશે એવું આ શાળાનું પટાંગણ અને વાતાવરણ જોઈને આનંદ થયો છે. Thank you very much.